નમસ્કાર. વાત કરવી છે હક અને અધિકારની. કેટલાય લોકોની કેટલાય ટાઈમથી કેટલીક વિનંતી હતી કે ક્યાંક ને ક્યાંક એવો વિડીયો બનાવો કે જેથી કરીને વધારેમાં વધારે ઉપયોગી થઈ શકે અને એવા કી પોઈન્ટ કે જે તમે આજ સુધી ક્યાંક ને ક્યાંક તમે જોયા નથી, એવા ક્યાંક પોઈન્ટ તમને અહીંયા સાંભળવા મળશે. તમે જોઈ શકો છો. એના માટે ઘણા બધા સંશોધન અને ઘણા બધા ટાઈમ પછી એવો નિર્ણય લીધો છે કે કંઈક ને કંઈક એવું સારું કન્ટેન્ટ આપવું, એવો સારો વિડીયો બનાવવો, જેથી કરીને લોકોને ઉપયોગી થઈ શકે અને જે સિસ્ટમ છે, જે સિસ્ટમમાં ક્યાંક ને ક્યાંક સડો છે એ દૂર થઈ શકે, એ માટેનો આપણો પ્રયત્ન રહેશે. વાત કરવી છે તમારા હક અને અધિકારની. ક્યાંક ને ક્યાંક કેટલી અઢળક દિવસે ને દિવસે નવી ને નવી યોજનાઓ આવે જાય છે, એની કેટલીક ગાઈડલાઈનો ખબર નહીં કે ઓફિસમાં, એસી ઓફિસમાં બેસીને બનતી હશે, એવી કેટલીક એની પોલિસી, એની નીતિ બનતી હોય છે, એની ગાઈડલાઈન બનતી હોય છે, કોને લાભ મળશે, ક્યારે મળશે, કેટલો મળશે, એના માટેની આખી એક માર્ગદર્શિકા પણ એ લોકો બહાર પાડતા હોય છે, પણ ક્યાંક ને ક્યાંક લોકો સુધી આ પહોંચતી નથી. પહેલે જ શરૂઆત કરવી છે કે જે દેશના તો ઘણા બધા લોકો જેનો લાભ લઈ રહ્યા છે અને આખા દેશના છેવાડાના છેવાડાના માનવી સુધી જે યોજના પહોંચાડવાની છે અને દરેક દરેક વ્યક્તિ એનો લાભ લઈ શકે છે એવી એક મફત અનાજની યોજના, જેનું લગભગ વર્ષોથી ચાલે છે, પણ જેમાં મફત અનાજની યોજના જ્યારે આપણા દેશની અંદર એક આપત્તિ આવેલી હતી કોરોના કરીને, અને કોરોના કાળની અંદર એક યોજના શરૂ કરવામાં આવી જેનું નામ આપવામાં આવ્યું પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના. અને આ યોજના ગુજરાતની અંદર લગભગ સાડા ત્રણ કરોડ લોકો એના લાભ લઈ રહ્યા છે. એવી આ યોજના છોતેર લાખ પરિવારો જેનો લાભ લઈ રહ્યા છે એવી યોજનાની વાત કરવી છે. શું એ તમને અનાજ મળે છે? કેટલું મળે છે? કેટલા ટાઈમે મળવું જોઈએ? અનાજ મેળવવા માટે તમારી શું હોવું જોઈએ તમારી જોડે, એની વાત આજ સુધી તમને કોઈએ નહીં કરી હોય. એની વાત કરવી છે કે બે હજાર વીસની અંદર આ યોજના શરૂ થાય છે, બે હજાર ત્રેવીસની અંદર આ યોજના, ચોવીસની અંદર પાછી એક્સટેન્ડ કરવામાં આવે છે અને બે હજાર અઠ્યાવીસ સુધી લંબાવવામાં આવે છે. અને એની જાહેરાત પણ કરવામાં આવે છે કે આટલા લોકોને આપણે આમાંથી ગરીબીમાંથી મુક્ત કર્યા છે આ યોજના થકી. એ યોજનાની વાત કરવી છે. આમાં તમારા શું અધિકાર છે? કેટલોય અભ્યાસ કર્યો છે, કેટલાય દુકાનોની મુલાકાત કરી છે, કેટલી જગ્યાએ લોકો સાથે ચર્ચા કરી છે અને પછી ઘણા બધા એવા કી પોઈન્ટ જાણવા મળ્યા છે કે લોકો જેનાથી હજુ પણ અજાણ છે.
હવે દાખલા તરીકે તમારા ગામમાં પણ અનાજ તમને મળતું હશે. હવે અનાજ કેટલું મળવું જોઈએ, પહેલો સવાલ એ છે. તો એવું યોજનાની અંદર કીધું છે કે દરેક પરિવારમાં જેનું કેવાયસી થઈ ગયું છે, દરેક પરિવારમાં એક વ્યક્તિ દીઠ એપીએલ કે બીપીએલ કાર્ડની અંદર આવતો હોય તો વ્યક્તિ દીઠ પાંચ કિલો એને અનાજ મળવા પાત્ર છે. શું તમને તમારા પરિવારમાં પાંચ છો તો પચીસ કિલો અનાજ મળે છે? જો ન મળતું હોય તો એક કોમેન્ટ અને એક લાઇક કરી દેજો મિત્રો, જેથી કરીને આપણે વધારે રીસર્વે હજી કરી શકીએ, વધારે સંશોધન એની ઉપર થઈ શકીએ. બીજા નંબરમાં જે અંત્યોદય કાર્ડ જેની જોડે છે, જે ગરીબી રેખા નીચે આવે છે, જે અંત્યોદય અત્યંત ગરીબ છે, એ વ્યક્તિને પરિવાર દીઠ એક મહિનાનું પાંત્રીસ કિલો અનાજ મળવું જોઈએ. અને યોજનામાં એવું પણ લખેલું છે કે દર મહિને યોજ અનાજ મળવું જોઈએ, પણ કંઈક કારણોસર જો લેટ થાય તો ત્રણ મહિને પણ ભેગું અનાજ આપણે ત્રણ મહિનાનું આપી શકીએ છીએ. આવી પોલિસી છે. સાથે સાથે તમને કેટલીક દાળ, ખાંડ એ પણ શું મળે છે, એના માટે તમે જે રેશનની દુકાન છે ત્યાં એક બોર્ડ લગાવવાનું હોય છે અને એની અંદર લખવાનું હોય છે કે આટલો સ્ટોક આવ્યો છે, એમાંથી એક વ્યક્તિ દીઠ આટલું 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 મળવા પાત્ર છે, એવો એક ચાર્ટ એમને લગાવવાનો હોય છે. આ રાઇટ ટુ ઇન્ફોર્મેશન એટલે કે માહિતી મેળવવાના અધિકારની અંદર તમારો એક અધિકાર છે કે દરેક જગ્યાએ હોવું જોઈએ, અને જો નથી તો એ ગેરલાયક છે, એનું લાયસન્સ રદ થઈ શકે છે. બીજા નંબરમાં એ જે કાંટો છે, એ કાંટો તમારે એ કાંટો છે એનું એનું પ્રમાણિત કરેલું પ્રમાણપત્ર એની જોડે હોવું જોઈએ, એનું લાયસન્સ રિન્યૂ થયેલું હોવું જોઈએ. બીજા નંબરમાં સ્ટોક રજિસ્ટર હોવું જોઈએ. ત્રીજા નંબરમાં એક વિઝિટ બુક હોય છે કે જે વિઝિટ બુક હોવી જોઈએ એની જોડે, અને એ વિઝિટ બુકમાં દર મહિને કોઈ સરકારી અધિકારીએ એની દુકાનની વિઝિટ કરવાની હોય છે અને અંદર વિઝિટ લખવાની હોય છે કે આ તારીખે હું અહીંયા આવ્યો હતો અને મેં આ વસ્તુ જોઈ છે, વસ્તુ ઓકે છે કે ઓકે નથી. પણ તમે વિઝિટ બુકો જોજો, કોઈ સરકારી કોઈ જ જે જે જવાબદાર કર્મચારી આવે છે એને ક્યાંય વિઝિટ કરેલી હોતી નથી. આવું કેમ? ક્યાં સુધી સિસ્ટમ આવી રહેશે? તો એટલા જ માટે વિડીયો બનાવવો છે અને એટલા માટે જ લોકો સુધી પહોંચતું કરવું છે. વધારેમાં વધારે જો તમને પણ આવી ક્યાંક ને ક્યાંક ટેકનિકલ કે આવીને આવી ક્યાંક ખામીઓ દેખાય તો તમે પણ કોમેન્ટની અંદર લખી શકો છો. તમારા ગામમાં પણ આ જો મેં કીધી એવી વસ્તુ ના હોય તો તમે કોમેન્ટની અંદર લખી શકો છો. આપણે એનો જ કોમેન્ટનો જ રીસર્વે કરીશું અને એના જ સર્વે ઉપરથી પણ આપણે રિપોર્ટ કરી શકીશું ક્યાંક ને ક્યાંક.
કેમ આવું છે? હવે એની અંદર બચાવ, આ સિસ્ટમની અંદર બચાવ ક્યાં કેમ રાખવામાં આવે છે? કારણ કે અંગૂઠો વ્યક્તિ અંગૂઠો ફરજિયાત કર્યો છે કે એનું કેવાયસી કરેલું હોય, આધાર કાર્ડ એનું હોય, લિંક હોય, એ અંગૂઠો મારે તો જ એને અનાજ એટલું સામેથી આવે છે. આવો એક નિયમ કર્યો છે જે બારોબાર અનાજ વેચાઈ જતું હતું એને રોકવા માટે. પણ હવે એ તો નક્કી કરો કે કે ભાઈ તમને પાંત્રીસ કિલો અનાજ મળવાનું છે, તમે અંગૂઠો માર્યો છે અને તમને દસ જ કે પંદર જ કિલો અનાજ આવે છે, તો બાકીનું પચીસ કિલો અનાજ જાય છે ક્યાં? જો ના મળતું હોય અને પ્રશ્ન, હું નથી કહેતો કે બધી જગ્યાએ આવું છે, પણ મોટા પ્રમાણમાં આ જ સિચ્યુએશન આપણે જોઈ રહ્યા છીએ. કેમ? શું રેશનની અંદર જે વ્યક્તિ ચલાવે છે એને એને એ ચલાવવા માટેની એને જે જે કે એ એની અંદર મહેનત કરે છે, તો શું એના મહેનતના પૈસાને નથી મળતા? દરેક પ્રકારની સરકારની વ્યવસ્થા છે કે એને પૈસા મળે છે, તો આવું કેમ? આ એક માણસનો સવાલ નથી, આખી સિસ્ટમનો સવાલ છે. તો સિસ્ટમમાં કેમ સુધારો નહીં? કારણ કારણ એક જ છે કે તમે લોકો જ્યાં સુધી જાગૃત નહીં થાવ ત્યાં સુધી આ સિસ્ટમ સુધરવાની નથી. એટલે મારે આટલું જ કહેવાનું હતું. બીજો વીડિયો પણ આની જ ઉપર બનાવીશ, ત્રીજો વીડિયો પણ બનાવીશ અને જેટલા જ કેસ મળશે એટલા કેસનો આપણે અભ્યાસ પણ કરીશું. તમે પણ કોમેન્ટ અંદર કરજો કે તમારા ગામમાં કેવી સિચ્યુએશન ચાલે છે અને તમારા ગામમાં કેવી વ્યવસ્થા થઈ રહી છે અને કેવી ટાઈપનું અનાજ વેચાય છે. અને ખાસ કરીને કોમેન્ટ કરજો કે તમારા ગામનું નામ પણ લખી શકો છો, નહીં લખો તો પણ ચાલશે, પણ ખાસ કોમેન્ટ કરજો જેથી.